છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ. માનનીય મુખ્ય મહેમાનશ્રી, આદરણીય મંચસ્થ મહાનુભાવો, પ્રિય શિક્ષકો અને મારા વહાલા ભાઈઓ બહેનો, આજે આપણે સૌ એક પવિત્ર અને ગૌરવભર્યા દિવસે એકત્ર થયા છીએ, આપણા દેશના સત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસે. છવ્વીસ જાન્યુઆરી એ માત્ર તારીખ નથી, પરંતુ એ દિવસ છે જ્યારે ભારતના નાગરિકોને સત્તા મળી અને સંવિધાને આપણને ઓળખ આપી. સંવિધાન એ માત્ર કાયદાનો ગ્રંથ નથી, પરંતુ સમાનતા, ન્યાય અને સ્વતંત્રતાનો સંકલ્પ છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતે પોતાનું સંવિધાન અમલમાં મૂક્યું અને વિશ્વને બતાવી દીધું કે ભારત માત્ર લોકતંત્ર ધરાવતો દેશ નથી, પરંતુ લોકતંત્રને જીવતો દેશ છે. અહીં રાજા કોઈ એક નથી, અહીં રાજા છે જનતા. મિત્રો, આજે ભારત અનેક ક્ષેત્રોમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે, જેમ કે ચંદ્રયાન અને મંગળયાનથી અવકાશમાં તિરંગો લહેરાવ્યો, ડિજિટલ ઇન્ડિયા દ્વારા ગામડે ગામડે ટેકનોલોજી પહોંચાડી, મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભર ભારત બન્યું, વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે વૈશ્વિક માન્યતા મળી. જે દેશ કદી પરતંત્ર હતો એ દેશ આજે વિશ્વને દિશા બતાવે છે. મિત્રો, સિદ્ધિઓ સાથે સાથે આપણે સત્યથી આંખ મીચી ન શકીએ. આજના ભારત સામે કેટલીક ગંભીર સમસ્યાઓ પણ છે, જેમ કે બેરોજગારી, ભ્રષ્ટાચાર, અશિક્ષા, પર્યાવરણ પ્રદૂષણ, સામાજિક અસમાનતા. દેશને કમજોર કરતી દેશને કમજોર કરતી બાહ્ય શક્તિ નથી, પણ અંદરની અવગણના છે. આ સમસ્યાઓનું નિવારણ સરકાર માત્ર એકલી કરી શકે નહીં, દરેક નાગરિકે પોતાની ફરજ સમજવી પડે. શિક્ષણને માત્ર ડિગ્રી નહીં, જવાબદારી બનાવીએ. ભ્રષ્ટાચાર સામે મૌન નહીં, અવાજ ઉઠાવીએ. સ્વચ્છતાને આદત બનાવીએ. જાતિ ધર્મથી ઉપર ઉઠીને માનવતા અપનાવીએ. દેશ બદલવો હોય તો સૌ પ્રથમ આપણે જાતને બદલવું પડશે. મારા વહાલા યુવાનો, તમે ભારતનું વર્તમાન નહીં, ભવિષ્ય છો. મોબાઈલમાં સમય ન વેડફો, માત્ર સપના ન જુઓ, તેને સાકાર પણ કરો. યુવાન જો જાગે તો ઇતિહાસ બદલાય. દેશને આગળ વધારવા માટે તમારું જ્ઞાન, તમારો સમય અને તમારી ઈમાનદારી દેશને અર્પણ કરો.
આ પ્રજાસત્તાક દિવસે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે સારા નાગરિક બનીશું, સંવિધાનનું સન્માન કરીશું, દેશની એકતા જાળવીશું અને ભારતને વિશ્વગુરુ બનવા પ્રયત્ન કરીશું. તિરંગો માત્ર ધ્વજ નથી, એ આપણા ત્યાગ, તપસ્યા અને સંઘર્ષની ઓળખ છે. જય હિન્દ, જય ભારત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.